અમારા મિત્રોનો આ લાઈન વિડીયો ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરજો.
તો દા ચાલુ થઈ ગયા. જીગા નાશ નાશ એટલે તો બ્લોગ ચાલુ થઈ ગયો. તો આવી જોડો, કોણ વધારે કાઢે હે? હોય નહીં નહીં.
તો કોઈ નહીં હજુ એક ના
તો કાની ગોળી આવે હે, એક કે પણ કોઈ કાઢી નહીં. હવે આરો કાઢે એવું લાગે હે.
હા અલ્યા,
હા, એ કાઢી મોય બારે.
અલે ઈ નહીં, આ નહીં લે, આરી
તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડા રહેજો. તો આપણા નવા મોમાં.
નહીં
હા
હાય મિત્રો.
હા, એ કાળીએ બાર કાઢી હે. તો કયા તા નહીં રમું
લે તારવા લે.
ઓવે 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 તારવાનું.
રમકી યાર. <laughs> તો કાળીએ કાઢી હે. હા, નહીં તો હવે તારો દાયો ને તો આ બાજુ તાર તું કાઢી તારો આય બાર આકે પણ એક કાઢી હે.
એ ચોથો કાકાની પેલી પડી.
જીગા, તારે એકલે નેહરી કે ના નેહરી?
આ બેઠા.
તો જીગાને એકલે નેહરી નહીં. હકો બગડ્યો હે. એ એ બીજી આય હાથ થી ચાર મેં ભરો નાખ્યું નહીં ભરો.
આ બીજી. કાકા તારવાનું તારવું હતું.
હા, તો જી આ એક આય બંકો બગડ્યો, એક લકડી રાખશે નહીં હકો.
એટલે નહીં, આટલે આટલે બાવર
તો આ ત્રીજલી કાઢી,
આ રીતે આવો.
ત્રીજલી કાઢી
એ કે નહીં?
નહીં આગા ત્રીજલી કાઢી
એ પેલો નંબર.
હા,
ચાર.
ચાર.
એટલે ચેટલે ચેટલે ઉડું.
લાય બોલા મોબાઈલ.
હા,
આ ઠેઠથી જ કીધું છે, આનંદ થાય છે હવે. ચાલજે હવે છે.
તો બધાની બે ચાર લકડીઓ કાઢી હે. તો હવે જીગાનો દા આવ્યો હે, પણ જીગે તો હજી કે કાઢી નહીં. હવે કાળિયાનો દાયો,
એક કાઢી એક એક.
કેનો આયો?
કાળિયાનો દાયો. એ મોય કાળિયો મેં પરા ના તો જોઈ શકો, આ પડી કાળિયાની લગતી.
મારો આયો, મારો આયો, મારો મારો આયો.
એ ગોરે
આગુરે મેલ દો.
જેલા, એ જેલા,
આગલામાં આવે ભયાનો આવે ભયાનો.
ભયા તું જે તો અમારો ભયો આવ્યો હે.
એ પેલો નંબર.
હા જીગા બાજે.
આ એક નીકળી.
બે બે
હા, જીગાને બે નેહરી હે,
સીધા ને
સિદ્ધરાજ ને સિદ્ધરાજ ને બે
એક જ નેહરી જીગા ને નેહરી.
સીધા ને માથે કરી દે.
તો જીતા જીતો બગડ્યો. આ જીતે, આ જીતો ડીગ આ પડી જીતા નેહરી.
બીજું પકડો ને વાડો પેલો તારો
તો ઇન્ટરવ્યુ તો આલતા તો ઇન્ટરવ્યુ.
અમે કાઢી તો આયા.
હા,
એટલે તમારો ઇન્ટરવ્યુ
તારો
એ તીજ નંબર તીજ નંબર તીજ નંબર તું આવ્યો લે.
જે ભયા
મારો ભલે.
કાળો બારી બાર નીકળી ગયા.
કયો બાર બાર નહીં ગયા.
અમે બનાવી ગયા છીએ.
એક કે કાઢીને જીગોયા.
મી કાઢી લે.
તારી વાત નહીં, જીગાની વાત.
જીગે કાઢી. એક કાઢી મેં.
જીગે કાઢી તો જીગાને દા આવે એ એ પણ જીગા
એ આરા ડૂસ આરા ડૂસ મે પાટા એ મારો
મોમા.
ભાઈ
હા હા, તો કાકા તાર રમવું નહીં?
અરે હવે બાર કાઢી.
એને પણ રમતો જ નહીં આવડતું, શું રમું?
કાંઈ બે ગાડી
પણ તારું ચેવું ચેવું એક તો કે જીગા તારે
લેકે નહીં નીકળી.
મારે એક નીકળી, કાળાને બે.
માં બે નીકળી.
કારણ બે
તાર બે પણ તું ડીક છે ને હાલ તો કાકા તારું હોય.
ના ભા તાર હાટે છોડું.
લે લે ભયા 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 ભયા.
ના ભા તાર
અલા પાંચ નંબર
હા,
હાટે છોડું.
ભયો.
અમારે આખો સિલ્લે કેવા વાળો હે તો આમાં કાંઈ થોડુંક કે.
લે બે નંબર.
મેં બે કાઢી ગાઈસ.
હા,
કાકડા આપણને નીકળતી નહીં. આ બે નીકળે તું બે નીકળી
બીજે બે ગાડી બીજે બે
કોને બે
નાખલ તો શું થશે?
ગાડી બે
જીગે બે કાઢી હે. જીગા વાહ, શું વાત છે.
ભયા જો ભરે તો. આ આ તો મોસું થઈ ગયું.
અલા ડૂસ કઈ કરો મેલી ફાઈટ જાય જા તો.
એ વાત જીગા ડૂસ નહીં કરો શું?
લે લે. નહીં કરવો એ તો આરામ પડ્યો મારે.
તો જીગો ડૂસ નહીં કરતો.
આ કુદા.
જીગાને લગતી કાઢવી છે.
એ તો બે હજાર જીગન ઉપર બે હજાર.
તો મિત્રો આપણે હવે આપણો તો આવી ગયો લગતી રમાડું તે હાલો લગતી જો પડી
હા મારો ઉપર
ગાડી પેલી પડી.
પેલી પડી પેલી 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 પેલી.
હા નીકળી
આરી લગતી કાકા કોરા લે ખાલી એ કને લેડી થઈ ગયું.
નું થાય
ઉભા રે લે, આનો દા પેલા દા જીગા દા તારો આવે.
આ લે.
હવે આ તો જ્યાં આપણે બનાયા હારી રાત લગતી છોડવા.
આપણો મારો આવે.
લાઈક લે.
હા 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 તો આપણે આવી ગયા.
તો ગાઈસ
આપણે તો આપણે નેહા જ નહીં.
એ તો હાસુ પેલા પાડે.
એ લાઈક મારે એ મારી કેમ ગલ में પડી ગઈ?
કાલિયા કાઢે
આરી
લે લે.
વાત આપી લીધી. જીગા કે કે કાઢી
ઓવે ચાર કાઢી મેં તો.
કેના આયો?
એ તો મારે તો એક નહીં લેડી.
અલે એ ટપકી દેખાય. વરા પેલો નંબર.
બસ બાપુ.
આ જીગા આપણો દા હતો તો આપણને તારતા આવડતું નહીં તો આપણે આવડશે. તો હવે કોને આ ચીતો અને કાલિયો ને જીગો હવે એટલા જણા રહ્યા છે. તો હવે જોવો કોણ કોણ કાઢે છે. આ બાજુ જ આ આ કાલી લગતી આટલે આવી હે ને આકો આવ્યો જો કાલિયા તો તાકો આ કાલીએ બે કાઢી.
તાર હાટે મુકો લાઈએ. કાલે હારે ગઈ તો કાલે અમન મિસ કરીને જતો રહ્યો.
એ તો દારો ને તમે ખબર.
મોમા તમારે નહીં રમવું શું?
ના બસ ના એક દાડે નહીં રાખશે નહીં.
નહીં રમવું? એક દા તો રમો યાર. નહીં યાર તું બરાબર. તો એવા ચીતો યા સીધા છોડ કાઠી તારો
અગુરે આ લે નીકળી ગઈ.
સીધા ને એકે લગતી જ નહીં નથી છે. સીધા આવું હે એમની હાલ ચમ ના હરી કાઢે.
નીકળી બે નીકળી. એ શી ખબર.
આ આહા
હડકા લે.
મસ્ત લાગ્યો રે.
તુજે તુજે
જરૂર છે પણ
આ તો મુંદા આખો દાડી
બંધ કર.
જય માતાજી મિત્રો, આ અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા નવા નવા બ્લોગ આવતા રહેશે. તો મારું નામ માનતા તો મારા મિત્રોનું માની લો.
બધા મારા ભાઈઓને જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે નવા નવા અમારા બ્લોગ આવતા રહેશે. તો અમારે નવા મેમ્બર આવ્યા મોમો, મસ્ત કોમેડી કરે છે. તો મોમા, થોડું બોલો.
અમારા મિત્રોનો આ લાઈન વિડીયો ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરજો.